શું?
કઈ ઠામડા ઉટકી નાખું જો કઈ કામ ન હોય તો યા.
હજી જમવાનું બને છે, હજી ખાશું, પછી વાસણ થાશે. એટલે હું બેહું કે તમે ઉટકશો? હું ઉટકું ને?
ને ઓલા મોયલા હોય ને એ ઉટકી નાખ.
મોર બોર ના કાંઈ નથી, હમણાં રસોઈ થાય ને ખાઈને ઈ જ વાસણ છે, બીજા એકે વાસણ જ નથી.
તો ભલે, નકર એમ કે બેઠી છો તે કાંઈક ચોખા કરું ને એમ.
હું કરીશ. તમારે બે વહુ છે, કેટલી? બે. તમારે ખાલી આરામ જ કરવાનો.
દીકરા થાય એવું તો કરવું પડે ને.
તોય તમને ખાવાનું આપશું, તમે ટેન્શન લ્યો માં.
હા, લ્યો ને, એ તો હું તમે કહો એમ કરીશ. તો કાંઈ નહીં. તમે તો આ બેઠા, બીજું શું થઈ, ક્યાં જાય? છોકરા બધા વી ગયા.
હમણાં આવશે બધા, હમણાં બધા આવશે.
આવે તો ખરા ને, ભૂખ લાગે એટલે.
તો તમે રસોઈ બનાવી?
અમે હું શેની રસોઈ બનાવી હોય? કાંઈ હોય નહીં.